આખો જે સતીર ખોડલા હોજી રે મિયા સલના હોય રંગ મોલ રાજ હો રાજ હરવે આખો જે સતીર ખોડલા ખોડલા હોજી રે સતી પગલ દેને કરીએલા દૂધરાજ ઓ રાજ હરવે આખો જે સતીર ખોડલા હોજી રે વાસમાં.
અમથી લાગી તારી મને, અમથી લાગી તારી મોહન મનવારી, મને અમથી લાગી તારી.
જેસલના હોય રંગ મોલ રાજ ઓ રાજ હરવે આખો જે સતીર ઘોડલા હોજી રે મિયા જેસલના હોજી રે સતી કોરલ દેને દીલા કાન રાજ ઓ રાજ હરવે આખો જે સતીર ઘોડલા હોજી રે એવા કોરલ દેને દીલા હોજી રે તમે હરવે આખો રે જસલ ઘોડલા હોજી રે.
હાલ ભાઈઓ હતા, બાળકો બધા પ્રસાદ લેવા બેસી જાય, પછી બહેનો પ્રસાદ લેવા બેસી જાય.
તો જમાડી
તે તો સાધડી નાય તો જમાડી.
તારો ભાણ જરાઈ ગયો ભૂખો રે, તને ક્યાંથી મળે રામ રખવાડા?
તારો ભાણે જરાઈ ગયો.
કરશે રામદેવ પીર, રામદેવી રામદેવ બાંધવ.
હા, ભોજનિયા કરશે રામદેવ પીર, ભોજનિયા કરશે રામદેવ પીર, રામદેવી રામદેવ બાંધવ.
રાજ હરવે આખો જે સતીર ઘોડલા હોજી રે સતી કોરલ દેને જમુનાના નીર રાજ ઓ રાજ હરવે આખો.
ગણપતિ આયો રિધિ સિદ્ધિ લાયો ગણપતિ આયો ગણપતિ આયો બાપો રિધિ સિદ્ધિ લાયો નિર્ભય વાલા.
એય!
तुझको फिर से जलवा दिखाना ही होगा, अगले बरस आना है आना ही होगा।
હાલે ને ભાઈ, તું ક્યાં કોઈ હું ગામ છે?
હા, કેટલા પાડવા તારે? આ સાઈડ આવી જાય, વાહ પબ્લિક આવે.
મારી મમ્મી રાહ કરી નાવા જાવ તો એક જ પૂછી લો જાવ.
નાનો રવાય ને આપડે કોઈ હોય તો.
ભીખા તું તો આખો કરી જાવ.
ગણપતિ બાપાની જય. આજે મહેશભાઈ કાનાબાર પત્રકારની સાથે આપને એક એવી જગ્યાના દર્શન કરાવવા જઈ રહ્યા છીએ જે અતિ પુરાણી અને પ્રાચીન હોય અને પરચાધારી હોય એવા ગુજરાત રાજ્યના જુનાગઢ જિલ્લાના જુનાગઢ અને ગીર સોમનાથની વચ્ચે આવેલું માળિયા હાટીના તાલુકાનું લાઠોદરા ગામ, માળિયા લાઠોદરા રોડ ઉપર આવેલ ગણપતિ દાદાની જગ્યા, જે જગ્યા ઉધારીયા ગણપતિ દાદા તરીકે ઓળખાય છે, જેના અનેક પરચાઓ છે.
આપ જ્યાં જ્યાં ગણપતિ દાદાના દર્શન કરો છો ત્યાં બેઠેલી મુદ્રામાં મૂર્તિ હોય છે અને ઉત્તર બાજુ જેમનું મુખ હોય છે.
ના ના.
જ્યારે આ ગણપતિ દાદા છે એમનું મુખ અગ્નિકોણામાં છે અને બેઠેલી મુદ્રામાં મૂર્તિ હોય, ઉગમણે મોઢે જેમનું મંદિર છે. એવા દાદાની જગ્યામાં આજે પૂરા ભારત વર્ષની અંદર, હિન્દુસ્તાનની અંદર જ્યારે ગણેશ ઉત્સવ મનાવવામાં આવે છે ત્યારે લાઠોદરા અને આજુબાજુના ગામના દાતાઓ અને યુવાનોની મહેનતથી, દાતાઓના દાનથી સરસ મજાનો ગણેશ મહોત્સવ બે હજાર બેથી શરૂ કરી અને આજ દી સુધી ઉજવવામાં આવે છે. જેમની ગઈકાલે જ વિસર્જન પાંચ દિવસનો નિયમ હોય એ મુજબ કરવામાં આવ્યું છે. જે લાઠોદરા નામની નદી હોય, જે ઉગમણી બાજુ થતી હોય, એ હિન્દુ શાસ્ત્ર અને સમાજ અને સંસ્કૃતની અંદર એવું કહેવા માગું છું કે સૂર્યગંગા તરીકે ઓળખાય છે, જ્યાં જેમનું વિસર્જન કરવામાં આવ્યું છે. ફરી એક વખત આપને દાદાના દર્શન કરાવીએ તો ઉધારીયા ગણપતિ જેમનું નામ છે. ભૂતકાળમાં અમારા ગઈઢાઓના કહેવા મુજબ, લોકવાયકા મુજબ જે તે વખતે જે ચલણ હાલતું હતું એમને એ ઉધાર પ્રસંગો કરવા માટે પોતાના વ્યવહારને નિભાવવા માટે આપતા હતા. આજે સમયનું પરિવર્તન થતાં પૈસા દેતા નથી દાદા, પણ હરેક વ્યક્તિની મનોકામના જે છે, વ્યાજબી માગણી હોય ત્યારે દાદા પ્રસન્ન થઈ અને એ માગણીને સંતોષે છે. અહીંયા કાળભૈરવ દાદા તેમની પણ અમારા આ જગ્યાના આગલા મહંત શ્રીએ સ્થાપના કરેલી છે. બીજું ઈચ્છેશ્વર મહાદેવ, જે ઈચ્છાથી કોઈ સંત સોમનાથ દર્શન હાથે જતા શેઠ હરિદ્વારથી લાવેલા છે, તેમના પણ આપણે દર્શન કરાવશું. પાછળ કાળભૈરવ દાદા છે અને એમની પાછળ શિવાલય છે જે ઈચ્છેશ્વર દાદા તરીકે ઓળખાય છે. ત્યાં બે જગ્યાએ શૂટિંગ કરી.